ગોંડલમાં રિક્ષા ચાલકનો પુત્ર ધોરણ દસમાં સમગ્ર ગુજરાતમાં બીજા નંબરે આવ્યો. ગંગોત્રી સ્કૂલમાં અભ્યાસ કરતા રિઝવાન પઠાણે નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર મેળવી શાળા અને પરિવારનું નામ રોશન કર્યું.
મેં સમગ્ર ગુજરાતમાં નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર સાથે દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરેલો છે તથા હું અ, ગોંડલ કેન્દ્રમાં પ્રથમ નંબર આવેલો છું. આ પરિણામનો શ્રેય હું મારા માતા પિતા, ગંગોત્રી સ્કૂલના સંચાલક અ, Sandeep sir, Kiran madam, H O D Hiren sir તથા સમગ્ર મેનેજમેન્ટ ટીમ તથા મારા વહાલા શિક્ષકોને હૃદયપૂર્વક આભાર માનીને તેમને આ શ્રેય આપું છું.
રિઝવાનના પિતા વીસ વર્ષથી રિક્ષા ચલાવે છે, જ્યારે તેમની માતા ગંગોત્રી સ્કૂલમાં જ સાફ સફાઈનું કામ કરે છે. પરિવારની નબળી આર્થિક પરિસ્થિતિ વચ્ચે પણ રિઝવાનનું ઝળહળતું પરિણામ જોઈ સૌ કોઈમાં ખુશીની લહેર છવાઈ. પિતા આરીફભાઈએ કહ્યું કે દીકરો સીએ બની મારું સપનું સાકાર કરશે.
અને હું આ ગંગોત્રી સ્કૂલના માં છેલ્લા પંદર વર્ષથી આ ટ્રાન્સપોર્ટેશનનું ઘરેથી છોકરા લેવા મૂકવાનું કામ કરું છું અને મારા પત્ની ગંગોત્રી સ્કૂલમાં પટાવાળા તરીકે સાફ સફાઈનું કામ છેલ્લા પંદર વર્ષથી આ કામ કરે છે.
શાળા સંચાલકે પણ વિપરીત પરિસ્થિતિમાં સારું પરિણામ લાવવા બદલ રિઝવાનને અભિનંદન પાઠવ્યા.
જ્યારે આવા વિદ્યાર્થીઓ નબળી પરિસ્થિતિમાંથી આવતા હોય અને કોઈ વ્યવસ્થાઓ ન હોય અને એવા વિદ્યાર્થીઓ જ્યારે પરિણામો લાવે છે ત્યારે ખરેખર આનંદની લાગણી અનુભવાય છે.
રિઝવાને પોતાની આ સફળતા પાછળ દરરોજ દસ કલાકની મહેનતને કારણભૂત જણાવી હતી. હાલ રિઝવાનનું પરિણામ સમગ્ર પંથકના વિદ્યાર્થીઓ માટે પ્રેરણા સ્ત્રોત બની રહ્યું છે. Narendra Patel, Divya Bhaskar, Gondal.
Share and download કરો Divya Bhaskar app.